DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના મોરવાહડફ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્યની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી. મોરવાહડફ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્યની અધ્યક્ષતામાં પીએમ આવાસની રીસર્વેની કામગીરી અંગે બેઠક મળી હતી. ફરીથી આખો ન્યૂઝ. મોરવાહડફ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્યની અધ્યક્ષતામાં પીએમ આવાસની રીસર્વેની કામગીરી અંગે બેઠક મળી હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી, તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ, તાલુકા પંચાયત સદસ્યો સહિતના પદાધિકારીઓ સાથે હાલમાં ચાલી રહેલ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રીસર્વેની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ આ બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મોરવાહડફ તાલુકાના વિવિધ ગામોના આવાસથી વંચિત લાભાર્થીઓને આવાસનો લાભ મળી રહે તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મોરવાહડફ તાલુકા વિકાસ અધિકારી, પંચમહાલ જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ વિજયભાઈ પટેલ સહિતના અધિકારી, પદાધિકારીઓ અને વિવિધ શાખાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોણે કોણે આ કાર્યવાહી શરૂ કરી છે? તમને જવાબદારી મળ્યા પછી કેટલા ગ્રામ પંચાયતમાં તમે કામગીરી, લાભાર્થીને તમારે જ લઈને આવવાના ભાઈ, તમારે જ અહીંયા પાસે કરાવડાવો, એમને નહીં છોડી નહીં દેવાના કે ભાઈ તમે તમારું જોબ કાર્ડ નથી, એને ખબર પણ ના હોય કઈ રીતે કરાવવું, તાલુકા પંચાયતમાં કોની પાસે જવું એ પણ ના. આજરોજ મોરવાહડફ તાલુકામાં તાલુકા પંચાયતમાં અમારા તાલુકા વિકાસ અધિકારી શ્રી, અમારા ઓબીસી મોરચાના અધ્યક્ષ એવા વિજયભાઈ પટેલજી, અમારા મંડળ અધ્યક્ષ ટીપીભાઈ, મહામંત્રી શ્રી કિશોરીભાઈ, અમારા જિલ્લા પંચાયત સદસ્યશ્રી, અમારા તાલુકા પંચાયત સદસ્યશ્રી, ઉપપ્રમુખશ્રી અને જે સર્વે માટેની જે ટીમ બની છે એ ટીમ સાથે અમે આજે વાર્તાલાપ કરી છે, 1 ટુ 1 વાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે નાનામાં નાના વ્યક્તિનું સપનું જે છે એ સપના પૂરું કરવા માટે નરેન્દ્ર મોદી સાહેબના વિઝનથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પોર્ટલ ઓપન થયું છે અને ગ્રામીણ વિસ્તારમાં સર્વેની કામગીરી શરૂ થઈ છે. તો આ સર્વેની કામગીરી 9/1થી 15/2 સુધી આ કામગીરી શરૂ થવાની છે. તો ક્રાઇટેરિયા પ્રમાણે જે ખરેખર જેનું આવાસ નથી, આવાસ વિહોણા છે, જર્જરિત અવસ્થામાં અત્યારે આવાસ છે, એવા લોકોને પ્રાયોરિટી આપી સર્વેમાં એનું ધ્યાન રાખી તમામ લોકોનું સ્વપ્ન સાકાર થાય એના માટેની કાર્યવાહી કરવામાં આવે. સર્વેની ટીમ જે અમારી બનાવવામાં આવેલી છે, તમામ સર્વેની ટીમ નીચે સુધી ગ્રામીણ વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં કામગીરી માટે કંઈક ને કંઈક કદાચ ટેકનોલોજીના માધ્યમથી કદાચ એરર હોય, કંઈ પણ હોય તો એનું પણ સોલ્યુશન લાવીને લાભાર્થીને લાભ સીધો મળે એના માટે આજે મિટિંગ રાખવામાં આવેલી હતી અને 1 ટુ 1 બધા સાથે વાર્તાલાપ કરી છે અને નીચે સુધી સર્વેનું કામગીરી બિલકુલ સારી રીતે થાય અને બધાને આવાસ મળે ક્રાઇટેરિયા પ્રમાણે, એ પ્રમાણે આજે મિટિંગ કરવામાં આવેલી છે.